મારા સગા માસીનો છોકરો થાય આખો પેશન્ટ દિવસથી ત્યાં હતો જાતની ઇન્ફોર્મેશન લોકો એક સારા હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ એક નાનકડા ક્લિનિકમાં આયુર્વેદિક હોસ્પિટલમાં એ લોકોએ કોઈ પણ જાતના રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ બાટલો ચડાવેલો છે અને ડાયરેક્ટ ડિસ્ચાર્જ આપેલું છે અને ચાર દિવસથી પેશન્ટ બીમાર હોવા છતાં પાર્ટી પેરેન્ટ્સને કાલે બપોર ઇન્ફોર્મ કરેલું છે અને અમારી પાસે અડધી કલાકના ટાઈમ અડધી કલાકની અંદર એ લોકોનું કેવું એમ હતું તમે એમડી પાસે જાઓ રાજકોટ લઈ જાઓ તો સારામાં સારા ડોક્ટર પાસે ભાઈ ને ત્યાંથી સ્કૂલ હોસ્પિટલ લઈ ગયા ક્લિનિક જે હોસ્પિટલ હતું બી નહીં એક ખાલી ક્લિનિક હતું શ્રદ્ધા ક્લિનિક એ ક્લિનિક પાસે જે ગયા તેની પાસેથી દવા લીધી અને કોઈ પણ જાતનો રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ સીધો બાટલો ચડાવી દીધો છે રિપોર્ટ કઈ નથી એક જાતનો પછી પેશન્ટ ને ડાયરેક્ટ પાછા હોસ્ટેલ લઈ ગયા હોસ્ટેલ થી એના પેરેન્ટ માર્યા ચારીના જે છે એને ત્યાં ફોન ગયો કે આવી રીતે તમારા છોકરાને તબિયત બગડી ગઈ છે અને પરમ દિવસે એટલે કે સોમવારે પાછી મંગળવારે પાછી એક્ઝામ છે એટલે તમને કોઈ પણ જાતની રજા આપવામાં આવશે નહીં એટલે તમારે ગમે એમ કઈ નથી હાજર રહેવાનું રહેશે એટલે એક દિવસ માટે માસી હતી આ મારા બનેવી છે મારા જીજાજી છે જે છે એટલે મારા જીજાજી ત્યાં પ્રોપર ગોંડલ મારીએ છીએ એટલે મારા જીજાજીએ મારા ભાઈને કીધું કે કામ કરો તમે જાઓ અને એને અતિ હોસ્ટેલે થી લઈ આવો એટલે ભાઈ ત્યાં હોસ્ટેલે ગયા ગેટ પાસ બનાવ્યો ત્યાંથી રજા આપી અને રજા આપ્યા પછી પેશન્ટ એટલે કે મારા ભાઈની તબિયત એટલી ખરાબ હતી ને કે માંડ માંડા લોકોએ ઘરે પહોંચાડ્યો ઘરે પહોંચાડ્યા પછી એને પૂછ્યું કે ભાઈ તને કઈ રીતે શું હતું તો એને એવું કીધેલું છે કે ભાઈ મને ચાર દિવસથી તબિયત ખરાબ છે ચાર દિવસથી તબિયત મારી ખરાબ છે અને પ્લસ બીજા નંબર મેં ભાઈ એ કીધું કે હું છેલ્લા કેટલા દિવસથી જઈ એટલે ભાઈએ કીધું કે તું જમ્યો નથી તો કે હું છેલ્લા કાલે પરમ એટલે કે પરમ દિવસ બપોરે દાળ ભાત ખાતા હતા એ પછી મેં કોઈ પણ જાતનું કઈ ખાધું નથી અને મને પેટમાં દુખે છે મેં વાત બી કરેલી છે એટલે એના પછી લોકોએ એ ઘરે પછી દવા આપેલી હતી અમુક દવા હતી દવા લીધી પછી કીધું કે ભાત ખાવાના છે ભાત ખાધા બેને બનાવેલા દાળ ભાતની બે ચમચી ખાધી બે ચમચી ખાધા પછી ભાઈ આરામ કરવા માટે લાંબા થયા કદાચ રિકવરી આવે તો આરામ કરવા માટે લાંબા થયા એટલી વારમાં દસ મિનિટમાં પાછી તબિયત બગડી એટલે દસ મિનિટ ઘરે રોકાણ અને તાત્કાલિક પાછા દવા ખાને કયા દવાખાના કે ચેલો કોઈ થોરો કે સ્કૂલ વાળા જે શ્રદ્ધા ક્લિનિક માં સર્વે ઓમે ટ્રીટમેન્ટ કરાવી હતી ઈ ટ્રીટમેન્ટ ની અધૂરી હતી શું કરાવી હતી ઈ લોકોને જ ખબર છે એટલે તાત્કાલિક અમે લોકો સીધા ન્યા લઈ ગયા અમે લોકો સીધા ક્યાં તો શ્રદ્ધા ક્લિનિક માંથી જોબ એવો આપવા માં એવો કે આજે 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 રવિવાર છે એટલે કોઈ પણ ડોક્ટર આજે अवेलेबल છે નહીં એટલે શ્રદ્ધા ક્લિનિક ની बाजूવાક નારકનું મેડિકલ છે શ્રદ્ધા મેડિકલ ઈ શ્રદ્ધા મેડિકલ વાળા ભાઈ એમ કીધું છે કે આજે ડોક્ટર અત્યારે अवेलेबल નથી એટલે ભાઈ એના હાથમાંથી ફોન જટી લીધો અને એને કીધું કે ભાઈ પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ છે પેશન્ટના મોઢામાંથી ફેન્ટ નીકળવા માંડ્યા હતા ઉલટી થવા માંડી હતી એના કપડા આજની તકે હજી એના કપડાં ઉલટીવાળા છે એટલે તાત્કાલિક ડોક્ટરે કીધું એક કામ કરો તમે એને ઈનો આવી દો અને એક નાનકડી દવા આપી દવા લખી દો હું આજે એક અવેલેબલ નથી કે હું આજે રવિવાર છે એટલે હું તમને ન આવી શકું એનો મતલબ એમ કે એના માટે રવિવારનો હોલીડે એના માટે ઇમ્પોર્ટન્ટ હતો પણ પેશન્ટની લાઈફ ઇમ્પોર્ટન્ટ નથી એમાં ને એમાં અમારી પાસે અડધી કલાકના ટાઈમમાં ત્યાંથી અમે લોકો બીજા દવાખાને શિફ્ટ લઈ ગયા ત્યાંથી તો કોઈ બહારથી જ ના પડતી હતી કે ડોક્ટર અવેબલ નથી એટલે અમે લોકો હાથ નહીં ચાલીએ એટલે એના પછી એક આપણે ગોંડલની પ્રખ્યાત હોસ્પિટલ છે મેડિકલ હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલમાં જ્યારે પેશન્ટને ત્યાં લઈ ગયા અને ત્યાંનું ઇસીજી રિપોર્ટ ને બધું કરાવ્યું ઉપર ઇમરજન્સીમાં એડમિટ કર્યા ત્યારે એ લોકોએ કીધું કે ભાઈ આમને તમે કે સિવિલમાં શિફ્ટ કરી દો